આ વખતે ગરબામાં વરસાદ, વીજળીના કડાકા ભડાકા થવાના છે, પૂર આવવાનું છે, કારણ કે બધા તૈયાર કરીને બેઠા છે કે આ વખતની નવરાત્રીમાં રમવું છે. આપને લાગે છે કે આ વખતની નવરાત્રી બગડવાની છે?
બગડવાની એવું તો આપણે ના કહી શકાય, પણ કંઈ કંઈ વાદળ વરસાદ રહેવાની શક્યતા ગણી શકાય એવું છે.
એટલે જોરદાર પડશે કે પછી ઢીલો એકદમ?
નહીં, પાછલો વરસાદ છે, પાછોતર વરસાદ છે એ પવન સાથે લગભગ પડતો હોય છે સમુદ્રમાં.
હમ હમ
28મી સપ્ટેમ્બરથી 5મી ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતા રહેશે.
હમ હમ
અને આ જે છે હાથીઓ ભિન્ન ભિન્ન ભાગોમાં ગાજતો હોય છે, એ ગાજવીજ વધારે હોય પણ વરસાદ ઓછો હોય છે.
હમ હમ.
અને 10મી તારીખે ચિત્રા નક્ષત્ર બેસે છે, આમાં પણ વરસાદ થવાની શક્યતા છે. એટલે આ જે પરંપરાગત જ્ઞાન પ્રમાણે નવરાત્રિમાં કેટલાક દિવસો ભાગોમાં, કેટલાક દિવસના ભાગોમાં વરસાદ થવાની શક્યતા ગણી શકાય, જેમાં ચિત્રા નક્ષત્રમાં થોડીક સંભાવના.